દેવગઢ બારીયા નગરપાલિકા પ્રમુખની સામે અવિશ્વાસની દરખાસ્તને લઈ ભાજપનું સ્થાનિક મોવડી મંડળ દોડતું થયું. દાહોદ જિલ્લા ભાજપના પાર્ટી પ્રમુખ તેમજ સ્થાનિક ધારાસભ્ય અને રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ સહિતના નેતાઓ દોડતા થયા. બારિયા નગરપાલિકા અપક્ષના આઠ પાલિકા સભ્યો દ્વારા પ્રમુખની સામે અવિશ્વાસની દરખાસ્ત મૂકતા સ્થાનિક રાજકારણમાં ગરમાવો. અપક્ષના સભ્યો દ્વારા અવિશ્વાસની દરખાસ્ત મૂકતા જ પાર્ટીના હોદ્દેદારો હરકતમાં આવ્યા. ભાજપની બહુમતી હોવા છતાં પણ ભાજપના જ કેટલાક સભ્યો દ્વારા અપક્ષના સભ્યોને ટેકો અપાતો હોય તેવી ચર્ચાઓ. જિલ્લા પાર્ટી પ્રમુખ સહિત સ્થાનિક ધારાસભ્યના નેતૃત્વમાં બંધ બારણે મીટિંગ યોજાઈ. દેવગઢ બારિયા ભાજપના નગરસેવકો સહિત હાલ રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ, જિલ્લા ભાજપ પ્રમુખ સ્નેહલ ધારિયા રહ્યા હાજર. AASHA NEWS GUJARATI, reporter Jabir Shukla.
Circuit house ખાતે ભારતીય જનતા પાર્ટીના તેર કાઉન્સિલરની મિટિંગ યોજવામાં આવી હતી. શું ચર્ચા થઈ?
અ, એ મિટિંગનો મેન મુદ્દો એ હતો કે અ, નગરપાલિકા ભાજપ સ્થાપિત જે હાલ અમારી જે બોડી છે, જેના અ, એટલે મારા સમક્ષ જે અવિશ્વાસની દરખાસ્ત જે અપક્ષો દ્વારા જે રજૂ કરવામાં આવી હતી, તે બાબતમાં અમારા ભારતીય જનતા પાર્ટીનું કંઈક ને કંઈક કોઈક સભ્યોનું ઇન્વોલ્વમેન્ટ છે, એ બાબતને ધ્યાનમાં રાખી અને તાત્કાલિક ધોરણે આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. અને મિટિંગમાં આ મિટિંગમાં અમારા દાહોદ જિલ્લાના અ, પ્રમુખ શ્રી સ્નેહલભાઈ ધરિયા, અ, માનનીય અમારા લોકલાડીલા ધારાસભ્ય બચુભાઈ ખાબડ સાહેબ અને શહેર પ્રમુખ અમારા અક્ષયભાઈ ભક્તાણી એની અધ્યક્ષતામાં યોજાઈ હતી અને તમામે તમામ કાઉન્સિલર ત્યાં હાજર રહ્યા હતા. અને પાર્ટીના પ્રમુખ તેમજ અ, ધારાસભ્ય બચુભાઈ ખાબડ સાહેબશ્રીએ સ્પષ્ટ જણાવ્યું છે કે આમાં પાર્ટીનું કોઈપણ કાર્યકર્તા ઇન્વોલ્વમેન્ટ હશે તો એના પર શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે. અને તમામ સભ્યોએ એવું જણાવ્યું છે કે અમે આ સમર્થનમાં, અવિશ્વાસની સમર્થનમાં અમારો કોઈ હાથ નથી અને અમે પાર્ટી સાથે છે, પાર્ટી સાથે જ રહીશું. અને અ, આ જે અવિશ્વાસની જે દરખાસ્ત છે એને અમે સ્પષ્ટ શબ્દોમાં એને વખોડીએ છીએ.